અને ભારતીય સંસ્કૃતિનું કે સોમનાથ કોરિડોર હોય અને આપણા ગુજરાતમાં મંદિર એનો પણ જીર્ણોદ્ધાર જ્યારે કરવામાં આવ્યો છે આવી પ્રેરણાદાયી મૂર્તિનું ગઈકાલે અંકલેશ્વર મુકામે પણ નારી શક્તિનું એક સંમેલન યોજાયું અને આજે ભરૂચમાં પણ યુવા શક્તિનું ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્ય અને દેશમાં અહલ્યાબાઈ હોલકરજીના જીવન ચરિત્ર વિશે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા સમક્ષ આ કાર્યક્રમ આપવા માટે હું અહિયાં ઉપસ્થિત થયો છું મહારાણી અહલ્યાબાઈ હોલકરજીનું જે જીવન હતું આજથી અઢીસો વર્ષ પહેલા એકત્રીસમી તારીખે જન્મ જયંતિ આવે છે ત્યારે અઢીસો ત્રણસો વર્ષ પહેલા એમણે જે માધ્યમથી પ્રજાભિમુખ વહીવટ કરીને પોતે ધર્મપરાયણતા અને રાજનીતિમાં જે એમને કામ કર્યું હતું એ જે નિર્ણયો લીધા હતા એના માટે આપણે એમને સાંભળવા પડે વાંચવા પડે અને ત્રણસો વર્ષ પહેલા જયારે અમેરિકા જેવા યુરોપ જેવા દેશોમાં મહિલાઓને મત આપવાનો પણ અધિકાર ન હતો ત્યારે એમણે મહિલા સેના બનાવી હતી એવા તો અનેક નિર્ણયો એમના જીવનમાં એમણે એમના રાજ્યકાળ દરમિયાન લીધા હતા ત્યારે મહારાણી અહલ્યાભાઈ હોલકર જેવા અનેક પાત્રો છે ભારતીય સંસ્કૃતિમાં એના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા સમયાંતરે થતા હોય છે આજે ભરૂચ જિલ્લામાં કાર્યક્રમ થયો યુવા મોરચાના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સહિત મનસુખભાઈ વસાવા સાહેબ અને જિલ્લાના આગેવાનો નિરલભાઈ પટેલ સહિત બધા ઉપસ્થિત હતા ખુબ સારો કાર્યક્રમ રહ્યો અને મોદી સાહેબના જીવનમાં પણ મહારાણી અહિલ્યાભાઈ હુલકર નું ખુબ પ્રભાવ છે ત્યારે સમગ્ર દેશમાં આ કાર્યક્રમો થઈ રહ્યા છે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ ભરૂચ